તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ અહીંયા સુરતથી ઉલાકાંડા. ક્યાં જવાનું છે?
યુલાકાંડા.
યુલાકાંડા. તો બસ હવે આપણે અહીંથી નીકળીએ છીએ વિક્રમનગરમાંથી. મિત્રો અમારા છે આ બધા ટ્રીપ બોય.
નવો માણસ છે.
બનાવી લે.
ઈ બિઝી છે કાંઈક. હેલો ગાઈસ, દિવ્યાસ અહીંયા આવી છે મારા વાલા. આપણે ક્યાં પહોંચ્યા છીએ?
આપણે જયપુર પહોંચ્યા છીએ.
જયપુર પહોંચ્યા છીએ. કાળુભાઈ છે આપણે, આ ભાઈબંધ છે, એ ખાલી અહીંયા બેહવા જ આવ્યો છે. હા, જયપુરથી પાછો હવે જાય છે. ભેટ આપી છે. ઓકે, દેખાડી જો બે એકબીજાને. ઓકે, હાલો, એ ખબર પડી જાય આપણા બધા.
એન્જોય, બાકી enjoy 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 enjoy, full enjoy છે.
આ કાકા હોય તો અમારે જોડાઈ ગયેલા છે. આ કાકા છે.
સગળાઈ ગયું.
હા, પૈસા ઓનલાઈન દેવાના છે.
કરી આવું.
ઓકે, હાલો, જા દઈ જા દીવા. હવે અમે ટિફિન મંગાવી લીધા છે ત્રણ જયપુર પંજાબી થાળી. ગાઈઝ, આ મેં મંગાવ્યું હતું પંજાબી શાક અને શું છે બીજું? કાળા
કાળાભાઈ તરફ.
તંદૂરી રોટી કાળાભાઈ તરફથી છે આ બધું. આ જુઓ, સ્પેશિયલ ટ્રેનમાં આવી ગયો નાસ્તો, સોરી, જમવાનું.
દરવાજે.
હા.
દરવાજા.
એટલી સુવિધા આપવામાં આવે છે આ ટ્રેન દ્વારા. આપણે ટ્રેન વાળાનો આભાર.
ઝોમેટો દ્વારા.
અચ્છા, ઝોમેટો દ્વારા. Sorry, mistake by mistake guys.
Hey bro, hey guys.
બસ. ઇતના કુલ નહીં બનના થા મેરા ભાઈ.
મિલતે હૈ. નહીં નહીં, વ્લોગ હે.
હાલો, હવે જમીને પછી કરી વાત આપણે. હેલો ગાઈસ, હવે અમે આપણે
हम जा रहे हैं कलका रेलवे स्टेशन.
કલકા રેલવે સ્ટેશનમાં ચંદીગઢ પહોંચી ગયા છે મિત્રો. હવે કલકા જાશું. જો આપણને કાકા
કલકા, કલકા.
26.
કલકા, કલકા હોય તો બોલો ભાઈ. અમે ચાર સવારી છીએ, એક હજી હાલ છે. ભાઈ, સીતારામ બોલી જાઓ બધાને. કલકા.
નહીં, કલકા જોયું ને?
કલકા.
ગૂગલમાં કેટલું દૂર છે. ભાઈ, हम पहुंच गए चंडीगढ़। ए इसमें नाश्ता है, नाश्ता है। तो हम ऑटो में जा रहा है।
બસ ખાવાનું બસ ધ્યાન એમાં જ છે, કયું ખાવામાં જ ધ્યાન છે ખાવામાં જ ધ્યાન છે.
खाना पड़ेगा, हमें भूख लगी है।
મકાન, મકાન, રોટી.
मकान इसमें.
કપડા, રોટી, મકાન.
कपड़ा और खाना पीछे.
ઓનલી બાકાજી કી મિત્રો. પોચી પોચી.
સીતારામ, બાપા સીતારામ.
પોચી પોચી. જય સ્વામિનારાયણ. ગાઈઝ, મેટર થઈ ગઈ છે. જો બોલે છે કે ઈ એમ કહે છે કે 60 રૂપિયામાં મારા ઘરાકને હું કામ લઈ લીધો? મેટર થઈ ગઈ છે મિત્રો, મેટર. ઓનલી બાકાજી કી. ચંદીગઢમાં બાકાજી કી બોલે છે મિત્રો, બાકાજી કી. જો આ ભાઈ કે હું નવો નથી અને આ ભાઈ કે નવો ન હોય તો મારી રિક્ષામાંથી હું કામ ઉતારી દેશો?
દીવો મેટરમાં
દીવો મેટરમાં છે ભાઈ. હવે રાખો તમે અમારે હારે બન્યા રહો એટલે મજા લેવા કરશે. ભાઈ, મેટર થઈ ગઈ છે, મોટી મેટર થઈ ગઈ છે. ઓલા કાકા કે હા, અને આ ભાઈ છે એની રિક્ષામાંથી એક ગ્રાહકને લઈ લીધો. ઓલો કે હજી એકને લઈ લે. હાલો, હાલે રાખે, મોજ કરી.
મિત્રો, અમે કલકાથી હવે શિમલા જશું અને શિમલાની આપણે સ્પેશિયલ ટ્રેન અહીંથી ટોય ટ્રેન છે.
Toy train.
Shimla કઈ ટ્રેનનું નામ શું છે?
Toy train Himalaya Queen.
Himalaya Queen toy train. અને એમાં બધા વ્યૂ જોવા મળશે મસ્ત મસ્ત, તમને આ વ્લોગમાં બતાવશું.
સ્પેશિયલ આ ટ્રેન માટે મેં ધક્કો ખાધો.
સ્પેશિયલ આ ટ્રેન, હા, આમાં આપણે બુક કરેલું છે. આમાં ટ્રેન જોઈ લો તમે, આ ટોય ટ્રેન છે, હમણાં ઉપડશે, અમારે 1:30 વાગ્યાની ટ્રેન છે.
ટ્રેન બતાવો ઋતિકભાઈ.
તો અમે આમાં અંદર બુક કરેલ છે. આ કલકા રેલવે સ્ટેશન છે. બહુ બધા ટુરિસ્ટ અહીંયા આવે બધા ઘૂમવા માટે.
હિમાચલ પ્રદેશ.
હિમાચલ પ્રદેશ. મિત્રો, બન્યા રહો, તમને હવે વ્યૂ બતાવું છું આગળથી.
ટ્રેન લઈ ગયો.
હેલો મિત્રો, તો અમે
ये मित्रों आ गया है टनल के अंदर, टनल कालका हम जा रहे शिमला।
શિમલા જાય છીએ, શિમલા. અને આ બધા અમારા ફ્રેન્ડ મિત્રો સર્કલ છે.
ए ए ए ए
આ બધા, આ કાળીઓ છે, આ ધોળીઓ છે, આ કાકા છે પ્રોફેસર, આ બેન પ્રોફેસર, આ ભાઈબંધ પંજાબથી છે, આ કાકા તો માયુસ છે આવ.
हेलो गाइस, मिलते हैं शिमला पहुंचने के बाद। ગુજરાતી હિન્દી બધું હાલે.
મળ્યા. હેલો મિત્રો, અમે અહીંયા હિમાચલ પ્રદેશ બડોક પોગી ગયા છીએ.
હેલો ગાઈસ,
કલકાથી આપણે શિમલા જવાનું છે અને આ ટ્રેન છે આપણી ટોય ટ્રેન છે, એ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં અને નાખેલી છે. હવે તમને બતાવું છું કે આ જુઓ, કાળીઓ ને ધોળીઓ ને બધા ફોટોગ્રાફી કરે છે, ફોટોગ્રાફી કરે છે આ બે ભાઈબંધ. આ જો કેવું છે મસ્ત એકદમ, એમાંથી ગુફામાંથી બહાર આવે, ટનલમાંથી સોરી. અને આ બધા ઘર મસ્ત મસ્ત.
એમ ના કરું, પેલા ફોટો 20 મિનિટ નું ઓલું કર ને, 20 મિનિટમાં પડશે ફોટો.
અહીંયા મિત્રો,
ગાઈસ, સમોસા ખાવા જવું.
ગાઈઝ કહી દે, સમોસા ખાવા જવું છે. હાલો મિત્રો, સમોસા ખાઈશું.
સમોસા અને બ્રેડ પકોડા.
હા, અહીંયા ઘડીકનો બ્રેક આવ્યો છે ને આ ટોય ટ્રેન છે, મજા જ આવી ગઈ તમને કહું.
50 રૂપિયામાં પૈસા વસૂલ.
એવું કોઈ કીધું 50 રૂપિયા, 50 રૂપિયા છે ભાઈ.
250 રૂપિયા પર પર્સન.
હા, એમ આને ભૂલ પડે છે બહુ બોલવામાં. બીજો ચાલુ. ઓકે મિત્રો, છોલે કુલચા ખાઈ, મેં તો ખાઈ લીધું, આ બધા ખાઈ છે, જોઈ લો. પ્રીમિયમ હો, પ્રીમિયમ પ્રીમિયમ મિત્રો, પ્રીમિયમ.
હેલો ગાઈસ,
અમેઝિંગ મિત્રો.
પ્રીમિયમ મિત્રો, આ અમારી ટ્રેન છે, આ અમારા બધા મિત્રો છે. મજા આવી ગઈ. હજી મળીએ તમને આ વ્લોગમાં, તમે જોડાયા રહેશો, તમને મજા જ આવ્યા કરશે. હજી વ્યૂ બતાવવાના તો બાકી છે મિત્રો, જોઈ લો. એમ જોવો, એકવાર જોયા કરો તમે.
You you.
Video.
Hello મિત્રો, કેમ છો? મજામાં મિત્રો? અમે હરખો હશે ને?
અરે એક કામ એક નંબર Hero hero.
બરાબર બરાબર દિવેશભાઈ. મિત્રો, આ અમારું બીજું ગ્રુપ છે. આ એમાં પાજી છે. પાજી, ઓ પાજી, કુછ બોલ દો.
ਖੜਕੇ ਪਹੁੰਚ ਗਏ ਸ਼ਿਮਲੇ।
शिमला पहुंच गए। हाँ, और कुछ बोल दो।
ਭੈਣ ਭਰਾਓ ਖੜਕੇ ਉੱਚੇ ਟਿੱਬੇ।
और कुछ और कुछ।
और कुछ बोल दो। कुछ नहीं बोलना?
और कुछ बोल लो यार, बोलते यार क्या हरियाणा।
બોલો બોલો.
ਤੇਰੀ ਮਾਂ ਦੇ ਫੇਰੇ ਪੁੱਤ।
હા,
नोटी हो रहा।
આ બીજું ગ્રુપ છે અમારું. આ અમારો ગ્રુપ છે.
ਟ੍ਰਾਂਸਲੇਟ ਕਰਦੇ ਫਿਰ।
આ અમારા ડોક્ટર સાહેબ છે. તો મિત્રો, પોગી ગયા છીએ અમે. ક્યાં? શિમલા.
ਭਾਈ ਵਾਇਰਲ ਕਰ ਦਿਓ ਕਿਤੇ।
મજા આવી ગઈ છે. પાછા મળીએ આગળના વ્લોગમાં આપણે.
ਹੱਥ ਤੇ ਲੱਗਦੀ ਵਰਗੀ ਨੀ ਪੁੱਤ ਜੱਟਾਂ ਦੇ ਸ਼ਿਕਾਰੀ ਤੈਨੂੰ ਪੱਟ ਲੈਣਗੇ।
वो सॉन्ग।
હા હા હા.
ਭਾਈ ਉਹ ਚੱਕਿਓ ਬੈਗ।
પોકી ગયા છીએ. આ અમારું ગ્રુપ આગળ હાલું જાય છે. આ અમારું બીજું ગ્રુપ.
चलो चलो चलो।
હાલો મિત્રો, આ શિમલાની ટ્રેન છે. પોકી ગયા છીએ શિમલા.
ઠંડી બહુ છે ભાઈ.
ઠંડી બહુ છે એમ કહે છે દિવ્યેશ આયર.
મને કે બતાય ઠંડી.
હા, બતાવ બતાવ મારા ભાઈ, તને પેલા બતાવું. આવી જાઓ દિવ્યેશ. કઈ જાઓ ઓલા કાળું કાળું ને બાળું ને. ઓ આવ કાળું, આવ આવ મારો ભાઈ. આ ડોક્ટર સાહેબ જો, ડોક્ટર સાહેબ હુડિયા બોલાવે છે મિત્રો. હા, પહોંચ ગયા ફાઇનલી.
એટલે અહીંયા
उधर आग लगी है, उधर आग लगी है।
કहाँ पे?
પોલીસ તો પાછળ.
આરામ સે. હા, હુડિયા નહીં બોલાવાના.
આરામ સે ભાઈ, આરામ સે.
આરામ સે. ગુજરાતીમાં સર ગુજરાતીમાં બોલ દો, હુડિયા મત બોલાવો એસા બોલો. હુડિયા નહીં બોલના. હું બંધ છે?
અહીંયા બંધ છે.
ઓકે, તો આમ જવાનું છે. હાલો હાલો, મળીએ પછી.